દોસ્તો, હવે આપણે મળવાના છીએ પાટણના ભૂપેન્દ્રભાઈને. અને ભૂપેન્દ્રભાઈ, તમારે માટે મારી પાસે ત્રણ સવાલ છે અને એમાંનો પહેલો સવાલ છે, જિંદગી એટલે શું?
જિંદગી એટલે ભગવાને આપેલી દેન છે, ભગવાનની ભેટ છે માનવજાત બધાને છે, પરંતુ માનવજાતને ખાસ, કારણ કે માનવજાત એનો ઉપયોગ, દુરુપયોગ, સદુપયોગ બધું કરી શકે છે. જિંદગી ઘણી બધી વસ્તુ ભેગી થઈને બની જાય છે. દરેક પાસાથી જિંદગીને જીવી લેવી જોઈએ, માણી લેવી જોઈએ, અનુભૂતિ કરી લેવી જોઈએ. એનાથી જિંદગી જે મળેલી છે એનાથી આપણને કોઈ જાતનો વસવસો ના રહી જવો જોઈએ. એ રીતે જિંદગીનો એપ્રોચ, એ જિંદગી પ્રત્યેનો અભિગમ એવો હોવો જોઈએ, એવો કેળવવો જોઈએ કે જેથી ભવિષ્યમાં પણ આપણને કંઈ રિપેન્ટ કરવાનું ના આવે, કંઈ પસ્તાવાનું ના આવે.
રાઈટ. તમે જે પ્રકારની અત્યારે જિંદગી જીવો છો એમાં બધું સરળતાપૂર્વક ચાલે છે?
હા હા, ભગવાનની મહેરબાની ગણું.
તો મારે કારણ જાણવું છે કે એ શા માટે સરળતાપૂર્વક ચાલે છે?
હા, ભગવાનની મહેરબાની ગણું પહેલી, બરાબર, અને નસીબ, અને પછી મહેનત, બધું થવાથી જિંદગી જે જોઈએ છે એ બધું મળી જાય છે, માણી શકાય છે. આપણે ખુશ છીએ, આપણે બીજાને ખુશ કરી શકીએ છીએ, આપણા નિયર રિલેટિવ્સને ખુશ કરી શકીએ છીએ, આપણા નિયર જે મારા વ્યવસાયમાં પેશન્ટને ખુશ કરી શકીએ છીએ, એમને સંતોષ આપી શકીએ છીએ, સમાજમાં બી સારું નામ કરી શકીએ છીએ. એટલે મને મારી જિંદગી પ્રત્યે ઘણો આનંદ છે.
જે પ્રકારની તમારી જિંદગી છે, શું એને આપણે સરળ જિંદગી કહી શકીએ ખરા? સરળતાપૂર્વક બધું ચાલ્યા કરે છે?
બધું સરળતાપૂર્વક ચાલે જ છે. શરૂઆતમાં થોડીક મહેનત અને થોડીક તકલીફો વેઠવી પડે છે, પરંતુ પાછળથી ઘણું સારું થઈ જાય છે. મારો મેસેજ તો એવો જ છે બધાને, મારા નાના દીકરાઓને કે કોઈ નાના ભાઈને કે એવી રીતે, કે જિંદગીમાં જે કંઈ મેળવવું છે એ તાત્કાલિક એની આશા ના રાખવી.
હંમેશા બહુ લાંબા સમયનું પ્લાનિંગ કરવું, લાંબા સમયની ધીરજ રાખવી, બહુ લાંબા સમય સુધી રાહ જોવી, વચ્ચે અટકી ના પડવું અને પોઝિટિવ વિચાર રાખવો, પોઝિટિવ થિંકિંગ રાખવું, તો મને લાગે છે કે દરેક વસ્તુ મળી શકે છે અને સારી વસ્તુ બની શકે છે.
ભુપેન્દ્રભાઈ, અમારી સાથે આટલી સરસ વાતો કરી, હું માનું છું કે તમારી વાત કોઈકને ને કોઈકને તો ઉપયોગી થઈ જ પડશે. Thank you so much.